કરા પડ્યા હતા આમ ભર ઉનાળે કાળઝાડ ગરમીમાં કરા પડતા વાતાવરણમાં ઠંડક તો પ્રહરી હતી પરંતુ કેરીના પાકને નુકસાનની ભીતિથી ખેડૂતોમાં ચિંતા વ્યાપી છે કરા અને વરસાદની સાથે આ વિસ્તારમાં મિની વાવાઝોડા જેવો માહોલ સર્જાયો હતો અને તોફાની પવનો ફૂંકાયા હતા જેના કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા અને વીજ પ્રવાહને પણ અસર થઈ હતી કપરાડાના ગિરનારા ગામ અને આસપાસના વિસ્તારમાં તોફાની પવનના કારણે આશ્રમ શાળા પતરા અને સેઠ પણ ઉડી ગયા હતા અને સાથે જ શાળાના અન્ય સરસમાનને પણ નુકસાન થયું હતું તોફાની વાતાવરણના કારણે અનેક વિસ્તારોમાં વૃક્ષો ધરાશાયી થઈ ગયા હતા અને વીજ થાંભલા પણ પડી ગયા હતા આથી વીજ પ્રવાહને પણ અસર થઈ હતી બનાવ બાદ વહીવટી તંત્ર દોડતું થયું હતું અને વીજ વિભાગની ટીમ પણ અસરગ્રસ્ત વિસ્તારોમાં પહોંચી અને વૃક્ષોને હટાવી વીજ લાઈન નાખી વીજ પુરવઠો યથાવત કરવાના પ્રયાસ કર્યા હતા આમ વલસાડના કપરાડામાં વરસાદ અને તોફાની માહોલના કારણે નુકસાન પણ થયું હતું હજુપન જિલ્લામાં વરસાદની હવામાન વિભાગની આગાહી કરેલી છે આથી ખેડૂતોના જીવ તાળવે ચોટ્યા હતા